જુનાગઢ રેલવે ટ્રેક નજીક સિંહ દેખાતા ટ્રેન રોકાઈ. જુનાગઢ અમરેલી મીટર ગેજ ટ્રેન અટકી. વિસાવદરના તોરણિયા પાસે ટ્રેન થંભી ગઈ. બે સિંહે રેલવે ટ્રેક પર આવી ચડ્યા હતા. ટ્રેન ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને લગાવ્યું હતું બ્રેક. સિંહ અંગે વન વિભાગે કરાવી જાણ. ત્રીસ મિનિટથી ટ્રેક રેલવે ટ્રેક ઉપર રોકાઈ હતી. ટ્રેનમાં રહેલા મુસાફરો પણ અટવાયા. Story report by Paresh Budhbhatti.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.